અરે ભાઈ શેઠ, તમારે ત્યાં નોકરી વોકરી કોઈ ખાલી છે? અરે ભાઈ, મજૂર માણસ છું, ગમે તે મજૂરી કરીશું, તમારે ત્યાં પોતું મારીશું, વાળીશું, બધું કરીશું.
જગ્યા જ નહીં હોય જગ્યા નોકરી.
અરે શેઠ, એવું થોડું ચાલે, કોઈ તો ઘર ના હોય. સારું ભાઈ શેઠ, કરમનો કાંટો છે, ક્યાંય નોકરી મળતી નહીં. કેટલી હોટલમાં તો ફરીને આવ્યો છું, પણ કોઈ દુકાનવાળા નોકરી રાખતા નથી. કરમનો કાંટો. અરે રોકજો ભાઈ.
એટલે તમે હોય
ભાઈ યાર, નોકરી ગોતવા આવ્યો હતો ને ત્યાં નોકરી મળતી નથી, કોઈ રાખતો નથી, શું કરીએ?
તો પછી કાલે રોડકે વાળું કરવા ફરવા ગયા હતા?
કાલે દોડ કે ભાઈ નોકરી માટે ગયો, પણ કોઈ નોકરી રાખ્યો જ નહીં. નોકરી કરમનો કાંટો છું બાપા. એટલે આજે પાછા મારે ઘરે નોકરી ગોતું છું.
તમારે નો એટલે શું શું કામ કરી છો તમે?
બધું કરી નાખું, રોટલા કરવા હોય, પોતું મારવું હોય, રોટલા, શાક, ચાય બનાવવાના હોય, જે હોય, નાસ્તો પાણી બધું આવડે છે.
ગેરેજમાં ફાવશે? ગેરેજમાં
ગેરેજમાં ફાવશે. ચાય ગોતી ગોતી હાલજો, બીજું શું?
તો એક ભાઈબંધ છે મારો.
તો ભાઈ બંધ તો સારું યાર, તમારે જેવા ભગવાન બીજા નહીં.
હાર હાડો, તમે બેહો.
અત્યારે તો ઘેર લઈ જાઓ મને.
હા, ઈકણ જ લઈ જાઉં તમને.
સારું હેડો હેડો કરી લઈ જાઓ.
એ હા હા હા, કાલના મારા ચારસો રૂપિયા પેણા હલવાણા આવી અને આ તો ફોર્મમાં પગલે કાકો આયા છે. કે કાલે એમ કહેતા કહેતા સો રૂપિયા ભાડું આલ્યું હતું, તો અત્યારે સો રૂપિયા લઉં ભાઈ. હું આપણા તો ચારસો છૂટા થઈ એમ ધંધો મળવો હોય તો મળે, ના મળવો તો કોઈ નહીં, મને લઈ તો જવા દો. હા હા કાકા, જો તમને એ ગેરેજે લઈ દો, મને કહેતો હતો બરોબર, પણ તમારો નસીબ હશે ને તો એ જરૂર રાખશે.
હા,
અને હારો દિલનો હારો બિચારો.
સારું છે યાર, ભગવાન કરે એમ થઈ જાય સેટિંગ, સારું. હેડો જવા દો, બીજું શું?
સેટિંગ તો થઈ જશે, પણ પૈસા પડ્યા કોઈ?
હા, પૈસા મારી જોડે અત્યારે નહીં પડ્યા.
પણ ઓછામાં ઓછા સો રૂપિયા હોય ને તો તો હા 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 એ એકણ જઈને જ ચમ કે જો હું તમને ધંધો લગાડું ને એટલે મને સો રૂપિયા આલો ને એટલે મારે ગેસ પાણી ના નીકળીને તમારે કોમ થઈ જાય, બરોબર?
સો રૂપિયા તો હું આલું તમને, હેડો સો રૂપિયા આલું હું, સો રૂપિયા. હા હા, એક જ જઈને હાલ દઉં સો રૂપિયા. હા, હાલ દો. સારું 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 સારું, હેડો જવા દો, ચાલો.
હા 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 હા.
હા, જગુજી કાલના કઈ જ્યાં કાલ આલો પૈસા સત્તરસો રૂપિયા લેવાના, આમ શું કીધું, આ દેખાતા નહીં. હા, મને લાગે યોની રિક્ષા આવતી લાગે. આવા દે. તમારે કાલે જ નહીં આવતું ને? તમારે કાલે જ નહીં આવતું એમ કહું.
એટલે કાલનો તો રિક્ષા તો બગડેલી ને બગડેલી છે.
કાલની હજી રિક્ષા બગડેલી છે અને આ બગડેલી રિક્ષા દોડા હાલ તમારા રોડ ઉપર.
ના હેડો પેલા ગેરેજ વાળા ફાડ, હજુ કાલના ચારસો રૂપિયા મારા જમા પડ્યા છે.
એટલે રિક્ષા બગડેલી દોડા એમ ને?
અરે દોડી નહીં, કાલનો એને કાલે ખાલી મને આટલો વાયર ના છાલ્યો અને સાહેબ પાંચસો રૂપિયા આલ્યા હતા ને, એ સો રૂપિયાના બદલે રે પાંચસો રૂપિયા મારા ફાન લઈ ગયો કે છૂટા આલી કે લઈ જાવ.
અરે હા હા,
મારા ફાન તો પૈસા હતા નહીં.
અલ્યા બનાવવાની તો પછી કોઈક રીત હોય ભાઈ, માપ માપ હોય જગુજી. હા, માપ હોય. હાવ તો આવું ના હોય, જૂઠું બોલવાનું માપ હોય પછી તારે.
તમને તમને વિશ્વાસ ના વિશ્વાસ ના હોય થોડો ગેરેજ વાળા ફાન
એટલે તમારા પાસે કાલ ધંધો થયો જ નહીં એમ ને?
નહીં થયો. એ કાકા હોય,
કાકાનું ખબર, કાકો તો બેસી ને
કાકો કાલે હતા,
કાલે તારે કાલે આખા દાડાનો કાકો તમારે હારી હારી ફરો એમ ને?
ગાડી ગાડી કેવું
અત્યારમાં આયા.
એટલે સિક્યુરિટી.
રાખેલો કાકા.
સિક્યોરિટી નહીં ભાઈ, કાલે મેં એમને રોણકી વાવ ઉતાર્યા હતા, પછી તારને રોણકી વાવથી રિક્ષા બગડે.
હા,
કાકા કાલે રિક્ષા ચેટલા હેરાન કરે,
કાલની બગડી છે, કાલના હેરાન છે રિક્ષા.
એટલે તમે આખો દાડ રોણકી વાય જતા ગયો ને હારી જતા તારે,
પણ બગડેલી હોય તો હું કરું? એથી ખેંચવા વાળો મારા અને મારા ભાણ હતા નહીં, પાંચસો વાળા ગેરેજ વાળી લઈ લીધા.
એટલે તમારે પૈસા હાલવાના કઈ હાલવાના મને?
મારા ગુદા ફેંદી લો, એ પચાસ પૈસા નહીં પણ હા તમને કાલ કાલ હોદી તમને કરી આલું. આજે આખો દાડો ગેરેજમાં જ જશે મારે.
તમને તો કદી પૈસા ના હાલાય. તારે હાલી દિયો નહીં ભાઈ.
હાલી દિયો ભાઈ.
હાલ કાલ હોજે મારે ફાઇનલ પૈસા જોઉં છું, કહું તમને.
સારું, કાલ બાલ હાલી દેવું.
કાલ હોજે ફાઇનલ પૈસા જોઉં. હું કીધું હવે કાલનું પરમદાર ના થવું જુઓ, કાલનું પરમદાર ના થવું જુઓ.
અરે કાલ કાલ મળી જાય. હા નહીં થાય.
હું
અને એ કાલ હોજી.
અરે હાલે યાર, તમે તો તમારા લોકોને પૈસા, રિક્ષાવાળાને પૈસા ના હાલે, નક્કી થઈ ગયું.
પણ રિક્ષાવાળાની તકલીફો જેટલી હોય તમને નહીં ખબર પડતી.
બધા હરખા નહીં, બધાના રેડી છે. હપ્તા આવો તમારો જ એકલો ખાલી હપ્તો પેલો થાય. હું કીધું હવે બોલીને બીજું ના બોલતા બા.
હા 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 બેહો કાકા.
તમારે કોના ડબ્બો છે યાર આ બધા યાર?
અરે ભાઈ અમે રિક્ષા ડ્રાઈવર છીએ ને એટલે આ બધું રહેવાનું, એમાં તમને નહીં ખબર પડે.
અમને ખબર ના પડે, પણ અમે તમારી રિક્ષામાં બેહીએ, ભાડું આલીએ છીએ, તમારે ઘડી ઘડી લોકો આવે, તમારે તો દાડો પકડે ને.
આ તમે આખા દાડાનો ફરો હો તો તો દાડો નહીં બગાડતો.
હે,
ચોય કોમ માજી માજી
અરે પણ તમારા ત્રીજો જણો આવ્યો માંગવા વાળો.
એ તો માગી.
આવા પૈસા લેવાય જ નહીં ભાઈ. શું ડબ્બો રાખો તમે?
કાકા બેહો, હું આવું હો.
હા હા, ભાઈ ઉતાવળ રાખજો.
એ હા ઓ ભાઈ ચારસો રૂપિયા લાવો કાલ લાડ.
તમારા ચારસો રૂપિયા લઈ જતા રહેવાના ભાઈ, હાલ છૂટા નહીં મારા ભાઈ.
પણ કાલે સો રૂપિયા શરમ નથી
પણ હું તો ધંધો કરવા બેઠો ભાઈ, મારા તો એક રૂપિયો ના રાખવાનો હોય.
તો અમે ધંધો લઈને જ બેઠા રહીએ. લાવો ચારસો રૂપિયા.
પણ મારા ભાઈ હાલ છૂટા નહીં, કાલ બાલ આવજો તો હાલ દીયો. પણ
તમ કાલ બાલ એટલે કાલ હું બાલ જ આલવાના તમારે?
પણ મારા ભાઈ છૂટા પૈસા નહીં
અરે કાલના છૂટા જ નહીં થયા.
આયા જ નહીં. પણ મારા ભાઈ પૈસા નહીં જોડે ચોથી લઈને આલું.
એક જ મિનિટ તો પાંચસો તૈયાર રાખ, હું હાલત ભાઈ પૈસા લઈને આવું.
તારે તાર ચોથી છૂટા લાંબા લેતા આવડે, હું હાલતો તમારે ચારસો પાછા તમારા.
કાકા સો રૂપિયા હાલો, ખાલી ઉછીના હાલો, પાંચ મિનિટમાં પાછા હાલો.
હા, અચ્છા ના, હમણાં હાલ હાલો છો ને?
હા હાલ હાલ
આપણા ગરવી ગુજરાતના કલાકારો.
લે ભાઈ પાંચસો નોટ લે.
ભાઈ તારા મારા ઉપર વિશ્વાસ જ નહીં. સો રૂપિયા લઈને દોડ્યો આવ્યો, લે તારા પાંચસો રૂપિયા.
અરે મેં કાલના હાલે, કાલના હાલે.
અને આવું કામ કરાવવા આવો ને તો રોકડા પૈસા લઈને આવવાના, આવા ડખા બખા કરવા નહીં.
ઉભા રહો ઉભા રહો. એક એક બીજું કોમ છે. એ કાકા કોઈ આવો, અમને નોકરી રાખવા આવી
હા,
લે ભાઈ હું હાથ જોડું, મારે નોકરી નહીં રાખવા. તમે જજો તો મારા તો એકણ પૂરું થતું નહીં, કાકાને રાખીને મારે શું કરવાના ભાઈ?
એટલે રાતના તું ખવડાય તો ચાલશે.
ભાઈ મારા હોય જરૂર જ નહીં. તાર કાકો ને તમે બે જો અને આવું આવું કરતા નહીં. તમારા ચારસો ની તો અમે નાહી દેવાના નતા.
જે કો કામ બધું કરીશું તમારું યાર.
અમે આ દુકાન મેલીને નાહી દેવાના, અમારા ઉપર વિશ્વાસ નહીં. તમારા ચારસો જ હતા
તો તો અમે રિક્ષા મેલીને નાહી જવાના હતા.
ભાઈ. તારા જેવા તો દાડામાં પાંચસો રિક્ષાવાળા મારો હોય, કારણ આવું ગુચ મારી મારીને જતા રહે. બોલ શું કરવાનું કે કોઈ ઓઇલ ના બાચી રાખો, કોઈ પંચર ના બાચી રાખે, ને હવાના તો મારા બેટા હાલતા જ નહીં. શું કરવાનું મારે?
પણ બધા એક જેવા ના હોય ને.
ભાઈ બધા ભાઈ જ છે તમારા, એક જેવા ને એક જેવા.
હશે હેડો.
અને આ કાકા ને બાકા લઈને આવશો ને એકણ મારે ચોક હું કરવા છું એકણ કાકો.
હારું હારું ભાઈ હેડો.
હા ભાઈ, હાચું જતા રહો તો રિક્ષા લઈને.
હા એ હા એ એ હા કાકા બેહો બેહો તો ખરા.
લાવો સો રૂપિયા છૂટા કરાયા.
અરે બેહો ને હાલું. કાકા આ કરો કોક દાડો
હા કરી દઈએ અમે શું.
તો પછી હેડો મારા અંગાથી કોક દાડો કરતા હોય તો તમારો ઈચ્છા હ તો પછી છૂટાઈ થઈ જાય.
હા હોવો હોવો હા
અને અમારો એક બચ્ચું બચુજી છે ને બહુ માલે બહુ જબરો રાખે.
હોવો મારે સારું લાગે છે તો હેડો તો જવા દો બચુભાઈ ત્યાં, પણ જવા દો બચુભાઈ ત્યાં.
અરે ઓ એક એક નંબરનો માલ. હા હા
કોઈ દેખાતું નહીં. જવાન જવાન આ બાઈ કોમો આવું છે. ઓ ભાઈ, થોડું કોમ હોય આવજો થોડું
હા બોલો ને કાકા, બોલો શું કામ છે?
કામ તો આપણે ઓ ઓ હોય મળશે તો હું અજોણ્યો છું, બાર ગામનો છું એટલે.
હા મળશે ખરું ને? હા હા મળશે ખરું. અહીંથી આગળ જાઓ થોડા, આમ જઈને પેલી બાજુ નેળિયું આવે ને ત્યાં બચુજીનું છે ને ત્યાં મળી જશે. જાઓ. હા બચુજી, હા હા મળશે મળશે ચોક્કસ.
બચુજી હે ને મળશે તો ખરું જ ને? બચે કેવું ને હર્યું છે એ તો ચર્ચ ચર્ચ થઈ રહી છે ને. મારે બીજું પેલા વડીલ કહેતા હતા આગળ નેરિયું આવે છે ને બીજા નેરિયા વળજો. બીજું નેરિયું તો ચેવું છે, પેલું નેરિયું છે.
તમારો નશો થઈ ગયો ભાઈ.
લે તું પી.
ભાઈ આ કાકી હજી પીવાનું હોય.
અરે હું આલું છું યાર, તું પી લે.
હા, તમે હેડવાન કરો, હેડો હવે. ઉપડવાન કરે,
એટલે આ
અરે તું પી ને, તું પી.
ઉપડવાન કર, હેડે ભાઈ, હેડો ઉપડ.
પૈસા આલું પણ આમ
ના ના, મારો ગ્રાહક આવી ગયા.
કેટલા પૈસા તારા થઈ છે?
પૈસા મારે અઢીસો રૂપિયા લેવાના તમારી જોડી, બે જોડી થઈને.
મળી જાય તને
તમે હેડવાન કરો, હેડો.
એક થેલી આલ દેજે ભાઈ, થેલી.
સવારે મળી જશે. થેલી હાલતી રહે,
તમારે વધારે થઈ ગયું યાર, તમે કાલ કોઈ
અરે પણ તારે હું
મળી થશે તું યાર.
યાદે નહીં રાખતા.
હતો હોય યાર.
અરે ના યાર, તમે યાર સમજતા નહીં મહેમાન.
લા એક થેલી લાય તો પૈસા અમે હશે તારે તમારું ઘર હેડ છે.
ના ના યાર, ઉભા થવાનું કરો, હેડો.
હા,
અમારા વગર તમારો ઘર ના ખુલ્લો રહી.
કાલથી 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 હોય નહીં આવવાનું.
ના હેડો,
હવે આબુ જ
ઓમ
બંધ કરી દે,
નહીં.
ઓમ હેડો, હેડવાન કરો.
બંધ કરી દે. બીજો હોય નહીં.
ચોકઈ છે હવે ગોચવું કાચું. હા, પેલા મને લાગે દારૂ જ આવતા લાગે. હે
ઓને આપણે લેવાનું જ બંધ કરી દેવો, કારણ કે આપણે રોકડા પૈસા આલીને પીએ છીએ યાર.
ખરી વાત છે.
તા જો આ સુરત જેટલો નેચાય, એટલે આ સુરત છે જોદો હ.
અલ્યા ચાંદો અલ્યા યાર, અલ્યા ચોંદો તાર થઈ ગયું યાર.
એટલે મને સુરત લાગે યાર.
તું નશામ થઈ ગયો તાર.
ના ના, પેલા કાકા આવીને ઈવન પૂછીએ આપણે કે આ સુરત છે જોદો એવું.
ના ના, હું નહીં માનતો યાર. તું તું ગમે તું કે, હું નહીં માનતો.
આ કાકાને આપણે પૂછી જોઈએ પણ.
તું કાકા પૂછી લે કે ગમે તે પૂછી લે, તું પૂછી લે, હું પૂછી લે.
એ કાકા,
હા,
આ સુરત છે ચોદો?
હું ભાઈ આ આ ગોમનો નહીં, હું બહાર ગોમનો હું
કોઈના ને હે તમે તો તમને ના ખબર હોય.
ત્યાં હોયનો નહીં, એટલે જ કહું.
ચાલ આપણે ગોમવાળા કોકને પૂછીએ.
હા, કઈનો ગોતતો તો હો હા, હવે મેળ આવ્યો છે. અરે આ ભાઈ જેવું જગ્યા ગોચી છે. ના ના, ઓમ તો એવી જગ્યા જુઓ. હા ભાઈ, હા, તમારું નામ બચુભાઈ?
હા, શું કહો? હા બચુભાઈ,
હા, મને રસ્તામાંથી મળ્યું છું વાત કે બચુભાઈ મારે આપણે એક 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 કોથળી લેવાની છે.
માલ માલ રાખો, આપણે માલ રાખ. હમ
એક કોથળી હાલો.
લો તાર
હા, માલ તો સારો જ લાગે છે.
આપણો માલ એટલે બચુભાઈ નો માલ આખા ગામમાં વખણે
મારે કરેક છે હો, કરેક છે ને પાલું નહીં, કાયમી છે કોથળી ચડેલો છું એટલે.
કડક છે. લ્યો આ પાલામ પીઓ. એટલે કાકા આવી રહ્યા એટલે જ નહીં તમે.
ના ના, કાયમી નહીં, આપણે કોથળી ગલાસો આપણે ન ભાવે. કદી કદી ગલાસ નહીં લીધું મેં.
ના એ વાત
જાય કે જાય કે જાય જવા જો આપણે કોને આવી ગયો?
પણ કાકા આવી રહ્યા છો તમે તમે
એટલે આવી ગયો નહીં એટલે પોચ પોચ ને હાથ હાથ કોથળીમાં છપકાઈ જવું, શું કોઈ ખબર ન પડવા દઉં.
હા, પણ થોડીક મારો માલ લો તો ખરી,
ચાઈ હમ મારે કાચું જવો ચૈન કોથળીનું કામ કરે.
હલાવે આખો માલ તમારો.
અમારા ગામમાં હું અહીંનો નહીં ભાઈ, બાર ગામનો છું. આ તો પૂછતો પૂછતો આવ્યો છું કે તમારે એ કે છે. તમારું નામ વાપરી છું કે બચુજી, બચુભાઈ ને તમારું નામ બચુભાઈ.
હા બચુભાઈ.
એ આગળ છે, મેં એક ભાઈને પૂછ્યું કે ભાઈ કે બચુભાઈને ચો મળે છે? પછી હેડે છે જો ચીજા નેરીએ છે, આવડા નેરીએ ચડી જાય ભેગો હતો. પછી એ બે દારૂ મળ્યા ને મને અંદાજ થઈ ગયો. બે દારૂ મારા બધા ભગતા ભગતા જતા હતા અને શું પૂછતા હતા બધું. હા, ચોજો સુરજનું, પણ આપણને ખબર ના હોય ને આપણે આ ગામના નહીં એટલે યાર.
હા હા, એ
એટલે મેં કીધું ભાઈ હું ગામનો નહીં અને હું ખાયા જાય
એ હમણાં જ એમને હેડતા કરે મેં.
એ બહુ ભીડ છે ત્યાં યાર.
એટલે ફૂલ પૈસા બાકી રાખીને જાય રે.
ના ના, અરે બાકી રાખીને ગયા ને એ તમારા ગામના જ હશે ને પણ બરોબર.
હા, ઓહો,
હમ માચો સારો રાખો.
આપણો એ બચુભાઈ નો માલ એટલે કડક જ હોય.
હા,
બસ માપે માપે લેજો કાકા, બચુભાઈ નો માલ છે પાછો.
હવે હજી તમે પૈસા આપવાના છે ને મારે?
હા, ના ના ના
તમે આલ્યા નહીં ને? નહીં આલ્યા જ નહીં. શું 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 લો જુદા મને હાઈ ગયા જો પાછા આવ્યો.
કાકા, છૂટા નહીં, છૂટા નહીં, ચારસો રૂપિયા જ છે મારી જોડે હાલ તો.
હા,
હું હમણાં જ ઘરેથી માલ લઈને આવ્યો હોય.
જુઓ જુઓ હસી યાર, તમે જુઓ.
ચારસો રૂપિયા જ છે કાકા, જોઈ લો ને.
અરે ગણો કે યાર, જો જો પાંચસો સાડી ચારસો ની પાંચસો રૂપિયા નહીં જો ગોચે નહીં નીકળે તો બીજી લાવો, બીજી એમ કઈ જઈએ તાની.
એક બે ત્રણ ચાર, ચારસો જ છે. ના કાકા નહીં જડે. હા લ્યો આપણો માલ એટલે.
જો આપણે હવે ચારસો તો આપી દો, ચારસો થઈ જાય ને.
હા લ્યો આપી દો,
હે, હવે ચારસો થઈ જાય ને.
ગણી લેજો.
હા, એ ગણીમાં જો હવે આપણે ચારસો છે ને, બધી હોવાની જ છે ને, બધી હોવાની જ છે ને વડીલ.
હા હોની હોની કાકા, હોની હોની.
હા, નહીં કે પછી હું કોઈ નોટ
ઓમાં ના જોવું પડે કાકા. હવે હેડ હેડવાનું કરો હડો તાર, મારે બીજા ઘરે આવતા હશે.
અને કોઈ આપણે કઈ એક કોચિંગ કોઈ ફગવાય ના મંજી આપણે કોઈ કેમ કઈ
કાકા યાર આ તો માલ મારે થોડોક ઘરે લાવું છું કે તો તમે હેડવાનું કરો ને, મારે ઘરે બીજા આવતા હશે.
ના નહીં, થોડું કરક છે, કરક છે, થોડું કરક છે. હા,
લે હેડો, આવી ગયો.
આવ્યો એટલે આઈ મળશે?
આવો આવો હેડો. અરે ઓય તમારે હેડો ને તમે તાર.
મને ખબર નહીં એટલે તમને પૂછ્યું. એટલે આ સારું છે ને પાણી તો.
અરે ટના ટન હેડો તો ખરા.
હા હેડો બરાબર હોય તો આપણે મારી જાય છે.
ઓય ભાઈ, એ વાળી કેવી નહીં આવતી હો.
તો કેટલા વાળી આવે છે?
પચાસ રૂપિયા જ ખાલી.
પચાસ રૂપિયા છે તો બે લઈ લી હેડ તો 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 પતી ગયું.
પચાસમાં તો કોમ પૂરું. હા, કોમ પૂરું થઈ જાય.
પચાસ બે લઈ લી.
હા હા હા,
બાકી એક બે જણા લઈ લઈએ. સારું ચાલશે ચલો.
આવી ગયો. હા, એ પેલા બેઠા.
આવ્યો? હા બેઠો બેઠો ભાઈ. હા મેં ઓહો દેખાય દેખાય હોય એટલામાં છે.
હા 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 હા, પેલો કાલવાળો છે.
હે લે કાકો તો આપણને આગળ છે, કાલ વાળો છે કાકો ત્યાં. તો આલી તો ના ના લઈ લો ભાઈ, જે થાય આપણે પૈસા આલી દેવો તો.
હેડો, નહીં પીવો તો એક વાત આપણો એને ઓળખવો જ નહીં.
હા આપણે જાણ પહેચાન નહીં કરવાની કે ભાઈ કાલ તમને જોયા હતા નહીં કહેતા.
હા હા, બસ એ નહીં કેવું.
હા તો આપણે ચાલશે બરાબર.
હમ
અહીં લઈને ફટાફટ નીકળી પડો. બે લઈ લઈએ.
લાવજો એક એક. બે બે.
લેવો કોઈ તાર
કેવું પડે છે, આપણે બોલવું નહીં, બસ એને જે કરવું એ કરે.
પેલો પણ વધારે પી ગયો છે. આપણે નહીં બોલવાનું આપણે. હા ઓળખાણ કાઢવાની નહીં.
હા હા
આ બચુભાઈનો માલ પીવે છે ભાઈ, તમે પીવો.
હા ભાઈ, તમારું નામ તો અમે વાપરેલું છે,
જો ભાઈ માલ તમારું નામ સાંભળ્યું છે, માલ તમારો સારો છે,
આપણી કોઈ પૈસા પૈસા નહીં હાલે ને પછી
માલ જોરદાર.
હેડવાનું કરો, હાલ દીધા હો કાકા તમને પૈસા.
આ આ દીધા ને
હો હો નકળવાનું કરો હડો.
આ વડીલને મેં ચોક જોયેલા છે, સમજો, વડીલ મેં ચોક જોયેલા છે.
અરે જોયા છે પણ
જોયા હશે.
એ
અમે ઓળખતા નહીં. અમે બાળે પહેલી વખત છે.
મેં તમને પૈસા આલી દીધા ને પછી?
હો હાલ દીધા, હડવાનું કરો હડો
હા, જાઉં છું હો.
હડો.
હું અહીંનો નહીં,
હા વાંધો નહીં, હેડવાનું કરો હડો.
બાર ગામનો છું.
બસ મારે માલ પતી ગયો, હેડવાનું જ છે.
હા, એટલે આપણે નહીં લેવું, આપણે વધારે નહીં લેતા, થોડું જ લેવાનું હોય.
લો આપણો ટાઈમ પૂરો થયો
હમ પેલા સમજણ પડે પેલા આપણે પૈસા આલીને હેડવાનું કરીએ.
પૈસા આલો એડો આપણે નીકળી જઈએ
ખબર હાલ દઉં હું.
આપણે
ફટાફટ. પૈસા આલો એટલે આપણે નીકળી જઈએ.
હમ
કોઈ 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 વાહન મળે ભાઈ?
લે ભાઈ, ચારસો રૂપિયા આલજો ફટફટ પાછા.
કાકા. છૂટા હાલ દીધા પેલા આ ભાઈને
કના તમે યાર ફાન લઈને આલો ને, અમારે ઉતાવળ છે.
હા,
સેટિંગ નહીં આવે આપણે પૈસાનું. તમે માલ પીધો ને પૈસા આલ્યા મને, કાલે આવી જાજો પી જાજો, છૂટા હાલ દઈશ.
અરે પણ આ ભાઈ કેમ નથી? આ ભાઈને તમે હાલ દો, એમની જોડે છૂટો લઈ લો.
તો તમે એ રે, અમે બહારના છીએ, બહારના છીએ
મેં તમને પૈસા આલ્યા
અમે બહારના
ને તમારા ગામના છે.
ને વડીલ,
હા હાલે હાલે, તમારી વાત સાચી છે, પણ આ પાંચસો નો નોટ ને આ હમણાં પૈસા મને ઓખડ છે હમણાં એ.
મેં આલેલા પૈસા તમને વડીલ, મેં પૈસા તમને આલેલા.
આમ નહીં કહેતો હું, આમ નહીં કહેતો.
તાર છૂટા હાલો ને કાકા હોય તો.
હે, છૂટા લેવાના છે તમારે?
હા
છૂટા એટલા બધા નહીં હોય. આ આ વડીલોના કેટલા લેવાના છે?
સો રૂપિયા લેવાના છે.
સો રૂપિયા લેવાના છે ને. આ એ બેના હો લઈ
હા
આપણો મેળ આવ્યો કાલ, આપણે લેવાના.
લો. ઈયોન તો હું હિસાબ પૈસા છૂટા ઓછા છે, ઈયોન હું આગળ જઈને આલી દઉં.
આજ પતે છે.
વડીલ તમારે જે જે
લાવો પૈસા.
લાવો ભાઈ,
લેવાના
કાકા, અમને જોડે લઈ લેજો.
એમને જોડે લેવાના. અમારે ત્યાં કાલે કરી ગયા ને આજે કરી જવાના એવું છે.
એ જો હું આવ્યો, હું જઉં છું.
હા,
એ કાકા, એ ઉભા ઉભા રહો,
માલ લઈ જાઓ કાકા, આ હોય ના નાખતા, મારે રેટ પડશે.
ઉભા રહો યાર, શાંતિ રાખો. પૈસા લાવો,
પૈસા તમારે સો રૂપિયા મેં કપાયા, તમને છૂટા કરાવીને આલું.
ચારસો રૂપિયા લાવો.
હા, પણ આગળ જઈને આલું ને, મારી પાસે ત્રણસો રૂપિયા જ પડ્યા હોય છે, હવે વજાય નહીં.
હા હા, લે હેડો હેડો, અંકાટ લઈ જાઓ.
દુકાન જઈને આગળ છૂટા કરાવીને આલું. હા, જે
હેડો.
આપણે આપણે તમને પચીસો હિસાબ પાછો. હા, પાછા લોચા ને હું અહીંનું નહીં, બાર ગામનો હું.
હા કાકા, પડી જાઓ.
ત્યાં પડ્યું યાર. હું એમ તો ગમે જો હોય ને, આ ગમે છે જો પીશું, પણ હું લગી છે હલબલું નહીં.
લે, હવે મને ખબર છે કેટલા હલબલો હોય.
હું વળી મેં તમને ચોક જોયેલા છે, એટલે ચોક મેં તમને જોયેલા છે.
હા હા, જોયા હશે, પણ
અને
તમે જોયેલા હશે ને, કાલે તમે ભેગા થયા હો.
હા,
બંધ થાવ હવે.
કઈ
તમે તમે તમને યાદ નહીં રહેતા રે, એટલે મારે તમને યાદ નહીં કરવું કોઈ હો.
એટલે મેં જોયેલા છે કોઈ એમ કહું પેલા ભાઈની મેં ચોક ચોક જોયેલા એવું લાગ્યું.
એ અમે બે જ હતા, પણ આપણે હેડી કોઈ એમ નહીં. આ નાખો કે નાખો,
નાખવાનું એટલે હું ગમે જવું હોય ને તો પીવું છું હું, લગી મારો પગ લડખડાય નહીં પાછો.
શું ભાઈ, મારી નાખી ભાઈ તરત થઈ ગયું તો નાખી જવું પડે એ તો નહીં થઈ ગયા જાવ ભાઈ.
હા,
હાલે હાડો, હાથ મિનિટ હાડો. હા,
આપણે રિક્ષા તમને હું છૂટા કરાવી દઉં. આપણે
લે, અરે આમાં બેહો. અલ્લા અલ્લા વડીલ, તમે બેહો કે.
આ હું રિક્ષા મને નતો આવ્યો વડીલ, હું હેચો આવ્યો હું.
હા હા, પણ હેડો ને, મારે કોમ છે તમારું.
મારે તમને છૂટા હાલવાના, પણ આ રિક્ષા મેં ચોક જોયેલી છે.
હા હેડો, બેહો બેહો. હા જોઈ છે રિક્ષા બધી આવી જ હોય.
આપણે આપણે
ઓ કાકા, અલ્યા બેહો, ઓ બેહો બેહો.
બેસું છું યાર.
હે કાકા, રિક્ષા ના નહીં,
પોઈન્ટ લગાવો, પોઈન્ટ બંધ છે તમારો તાપી પોઈન્ટ બંધ છે કાકા.
પણ આ પડી એવો.
અહીં છે,
કાકા, તમે ધક્કો મારી છો?
હું ચાલુ કરી દઉં, હાલ ચાલુ કરી દઉં.
નહીં ના, તમે ધક્કો મરાય કોઈ હો?
હું ધક્કો મારું હું
હા, તો તમે બે મરાવશો ને?
હા, હું ધક્કો મારું.
હા.
ધક્કો મારું યાર.
અલ્યા ઓય ઓય, ચેડી
પણ
હા, હું ધક્કો મારો છે, ધક્કો મારો છે ગાડી.
ધક્કો મરાવાય, ચેડી.
તમે જે હોય તો આપણે તમારે ચાલુ કરી દઈએ. આપણે ના હું છે અહીં અહીં
ઓ કાકા, ઓ આ ચેડીથી ધક્કો મરાવાય. અલ્યા અલ્યા ભાઈ, હેડો કઈ ચેડી ધક્કો મરાવાય.
એ ધક્કો મારવાનો નહીં, ધક્કો મારવાનો નહીં યાર.
ધક્કો મારવાનો છે આજની ગાડી.
એ રીતે ધક્કો મારવાનો નહીં યાર.
મારો.
ધક્કો.
હું જોખું મારું છું યાર, પણ યાર માર જોડ કર.
મારું ગાડી ગાડી મારે. અરે યાર, તમને એવું નથી કીધું મેં, એટલે કીધું છું ઓછું લેવાનું હોય.
એટલે હું થયું?
તમે કેટલું બધું કરી નાખો છો યાર.
હા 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 હા.
આહા.
એ રિક્ષા યાર છે ને, આટલું
એ રિક્ષા ગઈ.
એટલે હેડો ભાઈ,
જોરથી ધક્કો માર્યો યાર.
એ બાબા યાર,
એટલે હેડો.
હેડો.
મારે તમને ચારસો રૂપિયા આલવાના.
હા હા હા.
અરે ચારસો રૂપિયા અલ્લાહના લેવાના છે તમારે જોડો.
એ ના જો
તમે ગાડીમાં બેસો, છૂટા કરીને લેશું આગળ. છૂટા કરો.
ધક્કો મારવો નહીં યાર,
અરે તમે બેહો, તમે બેહો. અલો તારી, અલા વડીલ ખેંચ્યો.
અહીં કેજો નહીં યાર. હું વાંચ્યું નહીં, હું ભાઈ ગામનો વડીલ.
હા,
મેં સામને ચોક જોયેલા,
બસ બેહો તમે, તમે બેસો શાંતિથી.
શાંતિ રાખો, શાંતિ રાખો. મને હાથે જ ચાલુ કરવા દો, તમ કે તમે કોઈ નહીં કરો.
મેં સામને ચોક જોયેલા.
થઈ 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 થઈ.
થઈ ગઈ ને એવું છૂટા હાલવાના નથી તો પછી ને
છૂટા આગળ લેવાના, છૂટા છૂટા આગળ
કાકા પડો ના.
ના પડું કે
છૂટા લેવાના, આગળ છૂટા લેવાના છૂટા.
છૂટા તમને ચારસો રૂપિયા હાલવાના.